ભાભર હાઈવે પર આડેધડ ખાનગી વાહન પાર્કિંગથી શહેરીજનો ત્રસ્ત. ભાભરમાં ટ્રાફીક સમસ્યા હવે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ભાભરમાં આવેલ નેશનલ હાઈવે, વાવ રોડ, લાઠી બજાર તેમજ તિરુપતિ માર્કેટ સહિતના વિસ્તારોમાં ટ્રાફીક સમસ્યા એક મોટો પ્રશ્ન છે અને તેનું કારણ છે આડેધડ ખાનગી વાહન પાર્કિંગ. ભાભર આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા લોકો ઉપરોક્ત વિસ્તારોમાં માલ સામાન ભરવા માટે કોઈપણ જાતનો ડર રાખ્યા વગર પોતાનું વાહન રસ્તા વચ્ચે જ ઊભું રાખી દે છે, જેને કારણે પાછળ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે અને શહેરીજનો ખૂબ જ પરેશાનીનો સામનો કરે છે. જ્યારે બીજી બાજુ વાવ રોડ તેમજ નેશનલ હાઈવે પર પણ આવી જ હાલત જોવા મળે છે. આ બંને રોડ પર ગ્રામીણ વિસ્તારોમાંથી ભાભર પેસેન્જરોને લઈને સટલિયા મારતા ખાનગી વાહન ચાલકો પોતાનું વાહન રોડ પાસે પાર્ક કરી દઈને પેસેન્જરોને બોલાવીને વાહનમાં ભરતા હોય છે. ત્યારે ભાભરમાં નેશનલ હાઈવે પસાર થતો હોય, અહીંયાથી રાજસ્થાન લાઈનોની મોટી ગાડીઓ પસાર થતી હોય છે, તેવામાં આવા સટલિયા મારતા લોકો વાહન રોડ પર જ પાર્ક કરી દેતા આ ગાડીઓની લાઈનો લાગે છે અને ચક્કાજામ થઈ જાય છે. આ બાબતે સ્થાનિક પ્રશાસન જેને લાગતું હોય અને જેને ટ્રાફિક નિયંત્રણ કરવામાં આવતું હોય તે પ્રશાસન ટ્રાફિક બાબતે ગંભીરતા દાખવે, જે બાબત રાહદારીઓ માટે તેમજ શહેરીજનો માટે આશીર્વાદરૂપ બનશે તે વાત ચોક્કસ છે કે પછી વહી રફતાર રહેશે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.